હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
હાલમાં સમગ્ર ગુજરાતમાં બિસ્માર રોડ રસ્તા મામલે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વિધાનસભાના ચોમાસુ સત્રમાં પણ આ મુદ્દો ગાજ્યો હતો, ત્યારે આજે narmada જિલ્લા congress દ્વારા બિસ્માર રોડ રસ્તા મામલે રસ્તા ઉપર ઉતરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે નાંદોદના પૂર્વ ધારાસભ્ય અને પીઢ કોંગ્રેસી નેતા એવા પીડી વસાવાએ Navajivan News સાથે આ મુદ્દે વાત કરી છે. જુઓ આ વિડીયોમાં.
હાલમાં સમગ્ર ગુજરાતમાં ખરાબ રોડ રસ્તાઓને લઈને લોકો ફરિયાદો કરી રહ્યા છે અને હવે રાજકીય પક્ષો પણ આ મામલે મેદાનમાં આવ્યા છે. ત્યારે narmada જિલ્લાના વડામથક એવા રાજપીપળામાં પણ congress પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જે રોડ પર ખાડા પડેલા છે તેને લઈને તેમણે સૂત્રોચ્ચાર કર્યા છે અને સરકાર અને તંત્રને આ મામલે જવાબદાર ઠેરવી છે. ત્યારે આપણી સાથે છે નાંદોદના પૂર્વ ધારાસભ્ય એવા શ્રી પીડી વસાવા. આપણે એમની પાસેથી જાણવા માંગીશું, સર, આજે ખાડાઓની જે રોડની પરિસ્થિતિ છે તો એના માટે જવાબદાર કોણ છે?
એના માટે તંત્ર જવાબદાર છે. જે એજન્સીઓની જે એજન્સીઓને કામ આપ્યું હોય એ એજન્સીઓ જ્યારે કામ કરતી હોય તો એના અધિકારીઓએ ઉપર રહીને એ કામ દેખરેખ હાથે સારું સારી ક્વોલિટીની કરવું જોઈએ. એ તંત્રની બેદરકારી છે.
આજે આપે જે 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 રસ્તાઓનું નિરીક્ષણ કર્યું એમાં તમને શું જોવા મળ્યું છે? તંત્રએ તો આગળ એવું કીધું હતું કે અમે સિમેન્ટ કોન્ક્રીટથી ખાડા ભરવાના છે.
સિમેન્ટ કોન્ક્રીટથી તો નામ માત્ર વાત કરવાની છે. હું આજે બદામથી ચિત્રાવાડી રહી અને આ જકાત નાકા, પછી આ આરટીઓ ગોપાલપરા અને છેક ત્યાં લગીને હું મેં જાતે નિરીક્ષણ કર્યું છે. ખાડા હજુ પણ તેવાના તેવા કેટલાક ઠેકાણા છે, કેટલાક ઠેકાણે પૂર્યા છે, પણ કેટલાક ઠેકાણે તો લગભગ બિલકુલ જ નથી પૂર્યા. તો આમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નામ તો વિશ્વમાં પ્રખ્યાત કરવાની વાત છે, પણ જ્યારે રસ્તા જ નહીં હોય તો પ્રવાસીઓ ક્યાંથી આવવાના છે? લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા, તો આવા રસ્તા પર તે ક્યાંથી આવશે એમ? આ તો હમણાં તો થોડું એ પણ છે, પણ વચ્ચે તો બિલકુલ તમારે ગાડી અહીંથી ખાલી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જતા ત્રણથી ચાર પાંચ કલાક લાગે. કોઈ આવા રાજી નથી એવા રસ્તા હતા. ને આજે પણ જે જે કંઈ પણ થોડું ઘણું કર્યું છે તે પણ બધું ઉખડી ગયું છે. એટલે સરકારે ને માર્ગ ને મકાન વિભાગે આ જ્યારે આ રસ્તાનું કામ થતું હોય ત્યારે એને પૂરતી તકેદારી રાખવી જોઈએ અને વારંવાર ઇન્સ્પેક્શન કરવું જોઈએ. ક્વોલિટી જે વપરાય છે એ કેવી સારી ક્વોલિટી છે કે ભાઈ રેતીને ખાલી એ જ પૂરે છે, એ પણ એને જોવું જોઈએ. બાકી તો આ રસ્તો આરસીસી અથવા આરસીસી આરસીસી રોડ કરવાની જો સરકારે વાત કરી હોય તો કરવી કરવી જોઈએ અને કરાવી દેવી જોઈએ. એમને કંઈ તકલીફ તો પડવાની નથી.
સર, જે ખાસ કરીને આ જે રોડ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો, એમાં જે તે એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એનો સર્વિસિંગનો અને એનો રિપેરિંગનો, તો એની પાછળ જે ખર્ચ થાય છે લાખો કરોડો રૂપિયાનો, તો એના મામલે આપણે શું કહેવા માંગશો?
એ તો એની જે કન્ડિશન હોય, ટર્મ્સ એન્ડ કન્ડિશન, કે આટલા વર્ષ સુધી જે જે એજન્સીએ કામ કર્યું હોય એને એનું એના પોતાના ખર્ચે કરવાનું હોય છે. આવી આ કિસ્સામાં એજન્સી કરે છે કે માર્ગને મકાન ખાતું કરે છે મને ચોક્કસ ખબર નથી, પણ પાંચ વર્ષ લગીન તો લગભગ જે તે એજન્સીએ જ કરવાનું હોય છે. ના કરે તો એ એજન્સીને બ્લેકલિસ્ટમાં મૂકવું જોઈએ.
તો આ હતા નાંદોદના ધારાસભ્ય પીડી વસાવા સાહેબ, જેમની પાસેથી આપણે જાણકારી મેળવી. તો હાલમાં જે ગુજરાતના સમગ્ર ગુજરાતના જે ખરાબ રોડ રસ્તાઓની વાત કરીએ અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું જે ગૌરવ મેળવે છે narmada જિલ્લો, અને જે તરફ પ્રવાસીઓ અવર જવર કરે છે, તો આપણે અવારનવાર આવા અકસ્માતો સમાચારો આવે છે કે ખાડાઓના કારણે વાહનો ચાલકો જે હોય છે પોતાનો કાબુ ગુમાવી દે છે અને તેના કારણે અકસ્માતો સર્જાય છે. તો આ જ પ્રકારના ન્યૂઝ માટે Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.